એ તો વાંધો નહીં, લઈ જવા દે, મારા દોયડાનું કોઈ કામ નહીં.
વાતો નહીં તો.
એ ભાઈ કાળી ભાખરી, તારા બહાર જવું હોય જતો રહેજે, હજુ તને કહી દઉં, નકર તું સાંભળીના ધ્યાનમાં ચેનો આવ્યો.
સાચી વાત. સાચું સાચું.
સમરી ઝપટમાં ના લે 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 નું.
હા હા, જો તમારે દોયરાનું આવું બધું થયું ને, અમે એને દોયરો લઈ ગયો એટલે વાતો નહીં, એનું કાવતરું થઈ જ જવાનું હ.
ઓ વાત સાચી.
એ ભાઈ ચતુર,
કાઢી જ નાખું એનું.
હા માં,
હા હું તને વાત કરું બરોબર?
હા માં,
હા માં માં. બોલો બોલો માં.
આ વાગે હતા, હવે નહીં રહ્યા, બરોબર?
બરોબર બરોબર, સાચી વાત, બરોબર,
એટલે ગાડી ભાઈ ઠોકાઈ જઈ,
કોકાઈ ના
સાચી વાત.
એક્સિડન્ટ સમરી આવી લ્યા.
અલ્યા તને તો અહીં સાંભળી આવે લ્યા.
મામા
મામા
અલ્યા ચતુરજી, એ ચતુરજી, ઓય તો બીજી સાંભળી આવી હા.
અરે સમરીમાં આયા પેલી સાઈડ.
અરે એ એવું બોલે તો
એ તો ડુપ્લિકેટ સમરી હા.
મામા આઈ આઈ.
સાચી વાત, સાચી વાત માં.
ચપેટમાં લઈ લઉં હું.
આગળ ઉપર પડો.
ના ના, સમરીમાં અરે ભુવાજી મને કોલ કરે.
ચતુરજી, ઓય તો સાંભળી આવી બીજી.
સાચું
અરે વગાડ વગાડ વગાડ, ધૂન ધૂન ધૂન.
અરે
ખરો ખરો બુઓ ખરો.
વાહ વાહ, આમાં માતામાં વળી ગયા. હાય માં સમરી.
દબાઈ ગયો.
જતી રે જતી રે, હોય તો સાંભળી જતી રે.
લે કાચ બગાડ્યો, બધું બગાડી કાઢ્યું. ચમડીમાં તમે જોઈ ના આવો.
મામા હાચું હાચું
માથા ખવા હાથું તો ખરું છે, ના હોય તો ભુવાજી ખોળા બેસજો તમે.
એ ભાઈ
હાચું માં, આગેવાનની જે વાત કીધી એ તમારી સાચી.
સાચી વાતમાં પણ આવો કોઈક નિકાલ લાવો.
નિકાલ જ લાવો,
ચતુર રમત જોતો રે, તારો વારો આવશે આમાં. આગળ હાર થાય એટલે.
વાતો નહીં.
બે બેહો મારી જાય.
સાચું માં સાચું.
સાચું માં,
10 વીઘા તારા નામે જમીન હતી, કોકના નામે થઈ જાય ભાઈ.
વાત સાચી.
સાચું સાચું
મામા
જો એ બધું ના લીયેલું પાહું.
સાચું સાચું.
લે તો પહેરાઈ લે આવું બધું હોય.
હા તારા ઘરે અત્યારે એક ગાડીઓ નહીં ને?
ના ના,
ના માં એક નહીં.
એટલે આ જો પાંચ પાંચ ગાડીઓ ઊભી ના કરું તો મારું નામ જમણી ને લે વગર.
વાહ ઢોલી વાહ.
એ ભાઈ,
મામા.
હતા તારો જેટલું જીવ હોય
ઓ ઓ.
હા માં,
એના ડબલ આવશે.
લાબાનું ડબલ માં.
આઈ જા.
ભાઈ
હાલ તો કોટીના ને બોટીના કશું ઠેકોણા નહીં માં, દેખાય ને તમને?
હા,
અલે હોકે ઠેકોના ના રહ્યા.
તો સમરીમાં લાવશે, તમે વિશ્વાસ રાખો.
અલ્યા મન તો વિશ્વાસ.
અલે ભાઈ, હું તારો એવો સમય લાવે ને
હા પણ હવે હા
એટલે કશા કોમના જ ના રે આગેવાન.
એટલે તું આ તમે વચ્ચે બોલશો ને ભાઈ,
નકા આઈ જા તમને.
નક્કી એનું તો સારું થાય, પણ તમે હે તો ભીખ માંગતા થઈ જાઓ.
આગેવાન ના ચાબુ હોય પતરા ના થઈ જાય જોજે.
હે ભાઈ,
હા માં,
આ બધા તારી મજાક ઉડાવે ને તારે.
સાચી વાત, સાચી માં.
વાત સાચી હે ભુવાજી. મજાક વાળો તો પેલા પસાડો અમને, પેલા પસાડો. મને તો બહુ રીસ ચડે હમણાં ઉપર.
અલે ટેન્શન ના લે. જો લે તના સરપંચમાં ઉભો રહે છે લે.
ટેન્શન ના લો.
આમ જો તના સરપંચમાં ના લાવું ના તો હું સમરી નહીં લે.
અલ્યા હું વાત કરો હો ભુવાજી. જય જગમાં. વાહ જાગરિયા વાહ.
ખમા ખમા માં માં
માં માં બોલ બોલ માં, કોક કહેતી જજે માં.
હે ભાઈ,
ખમા તમને બધાના.
હા માં.
મામા બે માર ખમા. લઈ જાઓ માં.
તારા બધું ઠીક કરવું હોય
હા
ઓ ઓ.
તો પહેલે બીજી વાત,
બોલો બોલો.
જે ભાઈ તારો બાબુ આપણો
હાલો
બાવો બાવો
બાવો,
બાબુ.
બાવો બાવો બાવો.
અરે બાજી તમને કયો.
અલ્યા ચતુરજી મારી વાત તો હોભળો.
બાવો આયો તો એની વાત કર. હા.
ભુવાજી તો સમરી જબરી ચડી લાગે હ.
વાહ,
નોમ બોલવાના ઠેકોણા રહ્યા લાગતા નહીં.
એવું હોય તો ઉતારમાં બોલે જાય ને સમરી માના એટલે
નહીં તમને ભુવાજી બધા સારા હોતી લાવે છે કે તમે ભુવાજીના બહુ ભૂમિયા લાગો યાર હો.
તમારું હોય યાર, જો તમારું બધું કઈ ના દીધું, પણ અમાર સમરીમાં એમ કે હા કે પેલો જે બાવો હતો એને બાવો ને સમરીમાં.
કહે તો દીધું પણ
હા એ બાવાન ભાઈ લાવવો પડશે તારા.
બાવા લાવવો પડશે. પણ બાવાએ તો મને એવું કીધું તું નંબર આલ્યો, પણ હવે 12-13 ઓકરાનો નંબર આલ્યો. અને પાછું એવું કીધું તું કે 365 દાડામાં એક જ દાડો ફોન મારો ખુલ્લો રહે.
તે હાચું જ કીધું ને, એક જ દાડો ચાલુ રે, બીજો વખત ચાલુ જ ના રહે. તમે ચેર રખડો તો ના મેળાવો.
અલ્યા તને ખબર ના પડી યાર, કાપી ના કરી યાર, મગજ હતું યાર.
એ ભાઈ,
એ સમરીમાં ક્યાં જો મામા.
હો કે તને એવું કીધું ભાઈ?
વાહ.
એ ભાઈ
આવા ને આવા હોય ને રીસે ભરતા આવવાના શિખર તો અહીં હોય.
સમરીમાં કહેવા દે તો વાંધો નહીં આપણા, એ તો વાત આજે કરતા આપણા સમરીમાં બધું સારું કરશે.
બોલો માં, શું છે સમડીમાં?
દોઢ. હા ભાઈ,
ઉવ્વ ઉવ્વ.
હા ભાઈ.
સા સા માં સા.
અલે એને એવું કીધું કે 365 દાડા પછી ફોન કરજે મને, બરોબર?
હા
ઉવ્વ ઉવ્વ.
હા, 12-13 ઓકરાનો નંબર આવ્યો એને.
હાચું હાચું.
હા
ઉવ્વ ઉવ્વ.
આજની રાત જાય,
હા,
હાચું હાચું.
હાચું હાચું માં.
બરોબર?
હાચું માં, હાચું
હાચું.
મામા.
કાલના બપોરના 12 વાગે
ઉવ્વ ઉવ્વ.
હાચું હાચું.
કમ્પ્લેટ 12નો ટકોરો થાય.
હા હા
અરે જો તારા ઘરના ઓમડે આવીને ઊભો ના રહે તો મારું નામ સમરી નહીં આવે.
એ ભાઈ, દાગર બંધ કર કર. ભૂલી જાવ ઊંઘમાં.
એ ભાઈ,
હા માં બોલ.
હાચું માં.
તારે એને ફોન કરવાની એ જરૂર નહીં
એવું? હા,
હા.
કે તારી એની વાત જોવાની જરૂર નહીં.
હાચું હાચું.
એ તો મારે સમજીને લાવવી છે ને,
હાચું માં હાચું.
હાચું હાચું.
બરોબર?
હા.
એ તો કાલ સવારે 12ના ટકોરે તારા ઉમડે આવીને ઊભો રહે. હ,
હા માં.
બસ માં, મારે એ જ જોવા.
બરોબર? એ તો તારા ઉપર કાવેતરું કરીને ગયો. હ, એ કાવેતરું ભાઈ તારા ઘરમાં એને ફળ્યો તો ને.
ફરે તો હો માં, હોય બે હતો હોય કે બાજુનું ઘર તમારું કીધું, હવે આપણું જ. તે પાહા એકણે ગયા તા, એ તો શિખર કોક વિધિ કરતા હતા.
જઈ બધું જીવ.
મારે તો આ તિજોરીમાં ને બીજોરીમાં શિખર હાથ નાખે ને તારનું બધું શ્યાપ થઈ ગયું, શ્યાપ, કશું હતું નહીં.
અલ્યા હવે તારા તિજોરી ભરવાના દાડા આયા.
મામા.
સમરીભાઈ કીધું ને તિજોરી ભરાઈ જા.
આના પાહુ કોક કહેજો, હું આગેવાન પણામ હતો તો કોક હિંમત પાહુ આવો હું હોવા નકા મારું.
આગેવાનમાં કોક એમને આગેવાનમાં લાવવાનું કરો.
અલ્યા ભાઈ હું બોલ્યો નહીં.
વગાડો.
આગેવાનમાં લાવી દે, સરપંચમાં કીધું એટલે આગેવાનમાં તમે આવી જાઓ.
એટલે આગેવાનમાં આય સરપંચમાં સીટમાં ઉભો રહે છે તો સરપંચમાં ના
હા હા, આપણે એ જ જોવા હતા.
અરે
લાવું ને તો સાંભળી નહીં.
અરે સરપંચ નો ભરે ને તોય હું તો વોટ તો નહીં હાલવાનો.
અલ્યા તારો વટાઈ નહીં લેવો યાર, જાને.
જરૂર જ નહીં તારી.
એમને કીધું પછી કે લોખંડની તિજોરી ને ભંગાર મારવાનું થાય એવું નહીં કહેતા ભુવાજી.
આલી જ દેવાની તારે તિજોરી ખાલી જ રહી હોય એમ કીધું.
એ ભાઈ
હા માં.
હા માં, બોલો.
એ માં, એક વાત કહું?
એક વેન છે.
વેન થાય.
જે વેન નાખી પેલા એમનું વેન આવી જાય પછી તમે વાત કરો.
સા માં સા.
હા ભાઈ,
હા માં.
હા સા.
હે ભાઈ, આજથી કમ્પ્લીટ 31 દાડા થાય.
હા માં.
એક જ દાડા.
આજથી ગણવા જ ગણ લેજે, કમ્પ્લીટ 31 દાડા થાય.
હા હા, ગણે.
આ પેલો દાવ કહેવાય ને.
અને જો ચોકથી 100 વીઘા જમીન ના ગોતી લાવું તો મારું નામ સમરી નહીં.
એ માં,
એ વગાડતા વગાડતા આજ તો સમરી આયે.
તું જ ગુરુ પ્રભુ મારા પગ બનાયા એ સેવા કરીને મોકલે.
જગતે વધાયા. આગેવાન હતા કાચ કે કટકા કોઈ નૂર બનાયા.
એ કોઈ કોણ બનાયા?
હોય કા કીધી હોય બે મેંદો કાઢી નાખવાનો.
લે તું બંધ થા. એ માં, જે વધારે બોલે એને તો બે બે લબોચા ની આલ. તને જેવું બોલે માં, તને
હા માં.
માને નહીં કીધું, તમને કીધું.
તમ જોઈ જાય છે.
માં.
તો માનું ફરમાન ના જ રે, તમે બે મેડા ઉડાડવાનું કયો એટલે
ઉડી જાય. હોય કા હોય તાણા આવે ને.
એ તો ગમે તે લાવશે, માને લાવી હે ને.
કોકને લાવે તો કેવું થઈ રે ખબર હે?
અલે તના ચમ લાય બરહ.
અલ્યા કોકની ના લાવો, કોઈ માં જીવિત નહીં. ના ના, કોકનું હારું થાય માં રાજી નહીં.
સોમા તારા હા હોય કા
ના ભાઈ,
હા માં, કે
હાલ દેજે.
નોમે આગેવાન કાલ આજે ચોપડો લઈને મારા ઘરે નોમે કરી દો આપણી 100 વીઘા તમારા.
લે અરે તારું ગમે એટલું વિચાર.
તારા જોડે હો વીઘા હોય તો તું મારા ભેગો હોય ગાડી ચલાવવા રહું.
જો આગેવાન, આપણે માં કે કરવાનું જુઓ.
એ આગેવાન બંધ કરો.
બોલવા દે, બોલવા દે, વાંધો નહીં.
હાચું હાચું માં,
માં ઊંચા કરીને પસાર નહીં એમને તો હું તો એમ કહું પેલા પંખે ફટકાર.
અલા પસાવાની કોઈ જરૂર નહીં. જો તારા જોડે ભીખ માંગવા ના આવે તો મારું નામ સમજી લેજે.
સાચું માં, એવું કર, એવું
હાચું માં,
સાચું સાચું મામા.
કર, એવો રાજી થયો ને હું તો
અમે માગવા તો નતા તારા હું હાલવાના કશું હતો નહીં.
ભાઈ તું બોલે નહીં વચ્ચે.
હાચું હાચું માં,
માં બરાબર
હવે બોલતો નહીં લ્યા.
પડઘા પડી ગયા હો માં તારા.
માં.
બોલું તો પર જ હતા.
હાચું હાચું માં.
માં તારા પડઘા પડ્યા, બરાબર પડ્યા.
માં.
હવે નવા પેલા દારૂ રાજ્ય માં.
હજી માં હજી એક પડઘો બાકી હોય, એને આજે ચમત્કાર.
બીજાને હાલ દેજો એટલે પાર આવે.
હા માં,
આલુ આલુ ભાઈ, બધા આલુ. જે મારી સાંભળીને ખોટું ખોટું વાતો
વાત સાચી માં.
હાચું હાચું માં,
કરે એને તો હું આલી જ દે.
માં.
અને એને તો એવી આરજે ને એકી થાપે હોય ઉભો થઈ નાહી જાય એટલે રેવો જ ના પડે હોય.
હાચું હાચું માં. ઘરે નાઈ જાઓ જોવા ઝઘડિયા, તું રેડી કર નહીં ને પરચું હાલ દે માં.
સાચું સાચું.
હો હવે હેડ.
એ મારી દેહારને તું જ ગુરુ આગેવાન સેવા કરીને મોકલ્યા.
વાહ ભાઈ વાહ.
ખાઈ ગયો પરચો, ખાઈ ગયો જાગરિયા તું વગર.
એ આયો આયો બંડા. વગર વગર જય હો. એ સામણીમાં.
તું આગેવાન વાળું ગા, આગેવાન વાળું, આગેવાન વાળું ગા, તું આગેવાન વાળું.
ચેવું
એ ભાઈ,
પેલું હાલ ગાતો નતો તું.
એવું?
એ સોજી ભા,
હા માં બોલો.
તારા બધું ઠીક થઈ જાય,
મારા ઠીક જ જોવો માં તાર.
પણ અત્યાર સુધી મેં તને પેલા બોલે તો ને તો તું સમજીને આવું બોલી જાઉં, ફોન આવું બોલી જાઉં.
હા, મેં મારી ભૂલ સ્વીકારી માં, મને માફ કરી દેજો.
તારે 51,000 દંડ ભરવો પડશે ભાઈ.
માં, હાલ તો 51,000 હા નહીં, પણ આ બધી વેરા વાળા પછી દંડ આલુ માં.
21 દાડા 31 દાડાનું આપણે કીધું, 31 દાડામાં આપણે કોમ થઈ જાય એટલે આપણે ભરી દેવાનું જે દંડ થાય.
હા, વાત સાચી. ભર દેવાનું છે કીધું એ.
હા વાહ, સાચું સાચું.
આજથી તારા ખમણ મજા ભાઈ.
અને ભુવાજી, આ હાલ તમે કીધું પેલું દોરડો બંધ હોય એનું કોક રસ્તો કાઢજો પાહા.
મામા.
એ મેં બોલ્યો તો ખરી કાલ.
કીધું તો ખરું, કાલના 12 વાગે ટંકોરો પણ
અલ્યા, એ તો ખાલી એટલું કીધું 12 વાગે તમારા ઘરે આવીને ઉભો રહે, હોય તો ઉભો રહે, પછી શું કરવાનું?
આપણા ફોજી.
અલે આ પકડી રાખજો, હું આયે ભાઈ.
આ એવું કેવું પડે ને, ચોક પાડવો પડે ને તમારે એમ કહું.
એ વાત સાચી.
અને ચતુરજી, તમને ખબર પડતી હું હેચી વેચ આગળ આગળ થઈ જાવ. હું લાવ ભુવાજી, કશું વાતની ખબર હોય ને તમે આયે આ જીકા રાખો.
એ ભાઈ,
ટાઈમ તો આટલું બધું ચોક નીકળ્યું નહીં ને યાર.
તા હાલ તો તમે કીધું કે તો કીધું, પણ મારે જે કેવું હોય તો કેવું પડે કે નહીં?
આ તમે પૂછો યાર, મને
એ
એને
ખબર
ચતુર,
તારી વિધિ કરી ગયો હ, એને વિધિ એને પાહી જ કરવી પડશે.
હોવા હોવા,
હા, તો વાંધો નહીં, તમને બોલાવવા પડશે ને.
સાચું સાચું.
હા, મને બોલાવો પડશે.
ચતુર, આગેવાન હારું થવા માંડે એટલે અમે તારીએ કાપવા માંડ્યા.
વાંધો નહીં, હાડો બોલાવીશું કાલ.
વાંધો નહીં હો, કાપા આપણા સમયમાં. હા, આગેવાનનું એક જ દાડામાં સાફ થઈ જાય.
હાચું.
વધારે બહુ ભૂલ છે ને તો આપણે હમ.
હે આગેવાન,
હા માં,
હા માં. મામા.
હવે તો તું આગેવાની પક્ષમાં પડે એટલે આગેવાન કેવું પડે મારે ભાઈ.
સાચું સાચું.
સાચું સાચું માં,
સાચું સાચું.
લે ભાઈ,
મામા.
મેં વાત તો હું દબાઈ બેહી હતી.
બોલ માં.
સાચું સાચું.
બોલ બોલ માં, કે કે
જે હોય માં કહેતી જજે અત્યારે.
એ ભાઈ, તને એક લેબુ આલ્યું તો?
હોવા, લેબુ તો આલ્યું તું માં.
આલ્યું તો કે નહીં?
હોવા.
અલે એ લેબુ હે ને તારા ઘરે, એ લેબુ જેમ હુક્કા હે ને એમ તારું બધું હુકાતું જા, તારું ભેળાતું જા.
હા હા, એવું.
લે ભાઈ, હું સાંભળી બોલું વગર.
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લે લે તું જા.
ઓ
તું ધૂળે મારા ડાળમાં, શેરીઓ ગાવે મારા ડાળમાં. લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લે લે તું જા.
લે સોમા, પછી લાગજે.
એ ભાઈ,
હા માં,
તારા ખૂબ વેરા વળી જા ભાઈ, તારે ખૂબ ચડતી થઈ જા.
માં લે, આ લેબુનું શું કરવાનું માં?
એ તો મેં ભાઈ કાલની મુદત નહીં મારી 12 વાગ્યાની, એ બધું તારું ઠીક થઈ જા.
હોવા હોવા હોવા, બસ માં એટલું જોર મારે.
એ ભાઈ બધા ખૂબ ખમા, ખૂબ મજા ભાઈ.
હા માં, હા માં,
મારો દ્વારકાનો નાથ, બધાને મજા કરો ભાઈ.
હા
હાચું હાચું માં.
હા માં હાચું.
મારે પેલા હતા બે ભાઈઓ કહી દેજે જે કેવું હોય પછી કે ચતુરે ભુવાજી બોલાવીને આગેવાનનું સારું કર્યું, અમારું કોઈ કીધું નહીં, જે
આ મારું હું
એ ભાઈ
કેવું એ કહી દેજે માં.
હા હા માં,
લ્યો તાન
જુઓ કલમ જુઓ, અમા બે આઈડિયા બેચું ભોડું ગાલી.
માં બોલો.
અમાર તો કોઈ જોવું નહીં.
રે ના ભાઈ.
મન તો ચશ્મા આયા.
સા સા હા સા સમા
હા એ ભાઈ તાર નામ હું?
સુમો.
સોમા.
સુમો સુમો.
સોમો.
એ સોમા,
હા બોલો.
હા,
એ ભાઈ તારા ઘરમાં બે દીવા થયા.
એ તું તો જોવા તો લે.
દારૂ
જોવા તો ને બે દીવા, એક ઓમનો અને એક ઓમનો હો.
લે ભાઈ, તું દારૂ પીને તારા દીવા અવળા કરી નાખે લે, તારા તામાં તારા ચડતી ને થતી લે.
તે હું તો રોજ એમ ના જ કરું,
અલ્યા ઊંધા કરાય લે દીવા, ઊંધા કરાય લે.
પણ મને જે બાજુમાં ફાવે બાજુમાં દીવાર ગમું.
લે આ દીવા સીધા કરી નાખે ને ખારું લઈને તો ભીખ માગી લેજે. આ જો તારે ચર્ચી ના કરો તો મારું નામ સાંભળી નહીં.
હા
તાર તો કગરી પર
આટલી
અરે શેઠી ના ચાલે.
આટલે નહીં લે, એ વાયને જવું પડે.
સાચું સાચું.
કગડો કગડો ભાઈ,
હું ઘરે જઈને જોઉં હજુ દીવા તાને મને ખબર પડે કે હું અવળા કરું ખબર.
તો અત્યારે હોય તો સમરીમાન ગગડી પર.
કગડી પર મહેમાન, તમારું વાળું થઈ જા.
એ
સાચું સાચું.
બધાને ખૂબ ખમા, બધાને મજા ભાઈ.
હા માં,
હે ચતુર,
દીવડા તો આપણા મુએ તો હવડા જ કરવું
હા માં,
તારી વેરા વળી જા ભાઈ.
જોજો.
હા આપડે તો જમની બાધા ચાલે ને સમરીભાઈ, તારનું સારું જ છે.
હમણાં ના થાય.
વળી જા, વળી જા ભાઈ, તારી ચડતી આવશે. હે ભાઈ ખૂબ ખમા.
ખૂબ ખમા. જય સમરીમાં. બધાને મજા. જય માતાજી, જય. હેડો ફોન.
હારું હેડો તાણ, હવે પત્યું ને?
ઉપર તો રહ્યો ભુવાજીને બે શબ્દ કોઈ કહેવા હોય તો અમે કોઈ પૂછી લઈએ.
પણ હવે માતા તો જતી રહી, હવે શું કે ફુવાજી?
એમને આ તો પાછળથી જે કોઈ કહેવું હોય ને, આ ઘડિયા બે બે હે ને, એમના વિશે જે કહેવું હોય ને એ કંજા ભુવાજી મને ખબર હે એમનું શું ખોદ નહીં કરશે. અત્યારે ના કે હમણાં ખોટું ભુવાજીને એક દાડો આવું અમે કેવું થયું ખબર હે? આઈતા આઈતા આપણા જેવા બીજે ચોક ઓર્ડરમાં ના જાય પથારી, તે આવા બે ભૈયા આયા આપણા જેવા જેવા બે કાકા ઈ કન, તે ભુવાજી ઈ કન મુઠે કહી દીધું તે એક તો ડખો થયો જબરો. એટલે ભુવાજી બૂટે નહીં કહી દેતા પેલા મોરી આપણને જેવું હોય ને એવું આપણને જ કહીને જાય. હ
આ તો વાંધો નહીં, હાલો કહી દે ફુવાજી.
કેવું ભુવાજી, અમારે રજા લેવી? હા.
હવે રજા લઈએ. હવે કાલ હું 12 વાગે મુહૂર્ત પાડી. હ, હું 12 વાગે આવી જાય, બરોબર?
ઓ બરોબર બરોબર.
પેલો ભાઈ આવી જાય કાલ 12 વાગતાનો.
એ આવો આવો, પછી અમે એને બધી પછી તમને ફોન કરવાનો.
બોધવાની કોઈ જરૂર નહીં,
એવું ઓટોમેટિક આવી ગયા.
ઓટોમેટિક.
અરે બાવો નહીં યાર, બાપુ હતું એ તો બાવો
તમતાર.
ભલે જે હોય બીજે તું એક
લાગે.
આગળ મેળો ને કવડા હાથથી મુઠા મેં કે દોત ના રહેવો જોઈએ ને.
ઓ સબજીજી, ઓ સબજીભાઈ,
ચાલતો જે યાર કશું ખબર પડે નહીં કે બાવો યાર.
એ ભુવા, એ સબજીભાઈ, આ ભુવાજી અમને કીધું તું યાર.
ભુવાજી બોલાવો,
એટલે બાપુ બાપુ કોઈ નહીં, એટલે બાવો જ છે. બધાને વેઢ્યો જ વાળો હેર્યો.
હા હા,
વાપરી લ્યો.
અરે પણ આપણે એવો બાવો ના કહેવાય યાર, તો બાપુ જ કેવો પડે એના હતા.
હા, એ તો આ કાલ આવશે એટલે ખબર પડી જાય.
આ તો બાપુ કના કેવો હોય?
હારું હાલો ને કાલે તો તારા.
બાપુ હોય તો હું લેતા હતા પથારો બથારો કરાયો તમે.
હારું હાલો, વાંધો નહીં.
ખબર હતી નથી.
કેવું જય સમરીમાં.
જય સમયમાં.
આ તમે આ કોકનું ખોટું વિચારો એ સારું વિચારો તો તમારી ચડતી આવશે.
અમારું કદી હારું નહીં વિચાર, અમે તો એમનું હારું વિચારીએ.
એ બધાનું સારું જ થાય.
તો આ સીધા નતા ઘડી તો થાય. કને કર્યું અમે હારું?
ભુવાજી કરશે.
કીધું ને
ચતુરજી લઈ જજો, અંગાત કરશે તમારા બેનું હારું.
જરા તાર રજા લઈએ તાર.
હું તો આખી જિંદગી હારું નહીં કરવાનો.
ભુવાજી ઊંઘ આવી મને તો.
બુઆજી આવજો તાન.
હવ, જય માતાજી.
જાગરિયા આવજો,
હા,
ચીલ મજા આવી.
આવજો આવજો, મજા આવી.
મજા આવી.
અલે આ ચતુરજી ઢોલી,
હા હા, એને અમે પતાઈએ છેલ્લી, આમાં ભુવાજી તો જવા દ્યો.
એટલે ફુવાજી તો હેડ આવો, હમણે આવજો. એટલે આ નેકળો પછી હંગાત હંગાત.
તું તાર કેટલા લેવાના હે?
આપડા તી લાવો પેલા.
બે આલ બે
હાલ હાલે, શાંતિ રાખ ભાઈ.
કેટલા
બે ઘરમાં પેલું લોટ ને એવું પતી ગયું.
એ આ બાજુ હોમું જોજે. આ એ બધું હોમે હોમે બધું પતી ગયું અને પાછી બે માગી, શરમ આવતી નહીં.
તને રોજ જેટલા આલીએ ને એટલા જ મળશે.
હાલવા એટલા ને
200 રૂપિયા તને રોજ આલીએ. લે આ 200 રૂપિયા તારા. અને તું
તી લાય, તી તી પેલા તી.
હમણાં ભુવાજી હતા ને એટલે હું કશું બોલ્યો નહીં. તારા કીધા જેટલા પૈસા તું લીધા હે ને, ઘડીક થઈને મારા ભુવાજી ઊભા થઈ જતા હતા.
તે
તારા કીધા જેટલા પૈસા તું મારા વારી વારી ગીજામ કાલે હે ને, એ બધા તું મને પ્રેમથી આલી દે, ખોટું ન કહેવાય, મેટલ થાય આપડે.
એ ચતુરજી,
મેં તો નહીં
હા,
તે મેટલ નહીં કરવી, આ પાટ
કર્યું.
મહેમાન, એ ભાડું આલો, ભાડું ભાડું રહી ગયું.
વારવાનો આપણે. ભાડું બાડું એ બધું આ ચતુર્થી જોવાનું, મને કશું કહેવાનું નહીં તમારે.
મહેમાન ભાડું આલજો.
તું ગીધા ઇજ્જત હાથ નહીં ડાલવાની.
તું એ હે ને,
ઊભો રે. આખોડે બત્રી બત્રી મોઢા પર પાન નાખી
હા કાઢ પૈસા કાઢ.
તમે આગળ
રૂપિયો નહીં મળે.
500 રૂપિયા લે, 500 રૂપિયા.
અરે આગેવાન હોય તો
એ તમારે આપણું ભાડું. હા.
20 રૂપિયાનો.
એટલે 20 રૂપિયા તો જતા છે યાર, તને ખબર નહીં પડતી યાર.
આ 500 નાખ પડી ગયો.
5000 ભાડું હે મારું, હું સતી રૂપિયા 5000 ભાડું થાય.
આબરૂ કથા કા કરો.
જોન, મારું હારું નહીં વિચાર્યું તમે.
એ વાત કહું, હા, તમે હે ને આમાં શું થયું ખબર હે?
હા.
આ મારા પૈસા રે ને બધા દારૂ ચોરી કરી લીધા. હા, તમે યાર હું બહાર જાઉં ને એટલે તમે અત્યારે પેલી તમારું એક્ટિવા લઈને આવ્યા ને, એક્ટિવા 500 નું પેટ્રોલ પુરાશો ને એટલે ફૂલ થઈ જાવ.
કેવું ઢોલી રાજી ને તમે?
એટલે હા.
હા.
અને તમ તાર
હા તો પહા કાલ બાલ આબાદ આવી જજો.
કેટલા દાનું આમાં કયો એટલે ફાઇનલ.
તો હારું જવું તારે આવજો.
કાલ દાડે દાડે રાખ્યું હોવે.
તારે ને? હવે તો ચાલશે.
અને પાછા ચા કઈ વગર જો આમ બરાબર.
લે આ 20 રૂપિયા ઉપર વધ્યા.
કો આવી છે નોટ રાખો.
એટલે ગલે ચાલશે.
અલ્યા લઈ જાઓ ને યાર, વાપરજો, વાંધો નહીં. હવે ચતુરજી, આ પાટ પાટ વાળ લ્યો, હેડો તાર.
ઓવે, બધું રમણ ભમણ કરીને ગયા, આપણે બધું બચવાનું જ છે આમાં.
વાત સાચી વાળો હેડો તાર, હવે આપણે બે વધે. હા.
ઓવે. બે આમાં તારે આટલું તમે ગોદડું વાળે અરે હું ચાદર લઈ જાઉં. આ તો ખબર નહીં, પેલી તમારે વાળનારી હશે ને એટલે પેલી એ કરી દે.
વાત સાચી. હા, ફૂલ લંબુ શીખર ફૂલ નાખીને કેવું કર્યું અમને?
આ કવર લઈ લ્યો.
ચાલે, કવર વાંધો નહીં. તો વાંધો નહીં, વાત મેલવાનું હો. આ વાર લ્યો ને હો.
હા હા. આ ચાદર મારી ઘરે લઈ જાઓ.
હા, લઈ જાઓ.
અરે આ એની થાળી ને એવું લઈ જાવ તારે
આ લેતા જાઓ, વાંધો નહીં.
સારું, સવારે મળીએ તારે યારો.
હા, લેરો.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.